બાડોલી ખાતે બાડોલી વિભાગ રાજપૂત સમાજ દ્વારા રાજપૂત સમાજના યુવાનો માટે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું સંગઠનની ભાવના સાથે યોજાયેલ આ વોલીબોલ ટુર્નામેન્ટમાં કુલ ચોસઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠન ટીમ દ્વારા રાજપૂત સમાજના યુવાનોમાં સંગઠન શક્તિ વધુ મજબૂત બને અને યુવાનો એક મંચ ઉપર આવે એ હેતુ સાથે અનેક વિવિધ કાર્યક્રમોનું વર્ષ દરમિયાન આયોજન કરવામાં આવે છે સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ તમામ પ્રવૃત્તિઓનું સફળ આયોજન કરાય છે એ જ રીતે આ વર્ષે પણ બારડોલી તાલુકાના ખરવાસા ખાતે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું જય માતાજી હું પ્રદીપસિંહ બારડ શ્રી બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ તથા શ્રી બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠન દ્વારા દેવનયન ડેન્ટલ કપ વોલીબોલ ટુર્નામેન્ટ બે હજાર પચીસમાં આજ રોજ રાજપૂત સમાજની આજુબાજુના ચોસઠ ગામોની ટોટલ ચોસઠ ટીમોએ ભાગ લીધો છે આ આયોજન કરવાનું મહત્ત્વનું એટલા માટે છે કે આજે મોબાઈલના જમાનામાં ઘણા બધા ખેલાડીઓ કે યુવા લોકો એ ઘરે બેસીને મોબાઈલ જોઈને આગળ ચાલ્યા જાય છે જ્યારે આવી ટુર્નામેન્ટનું આયોજન થાય તો ચોસેઠ જુદા જુદા ગામના ખેલાડીઓ એકબીજા સાથે મળે પરસ્પર મળવાથી એ લોકની મિત્રતા થાય એમનું નેટવર્ક સારું બને જે સમાજ અને દેશના માટે ઘણું ઉપયોગી સાબિત થઈ શકે એ ઉદ્દેશ્યથી આજ રોજ અમે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન ખરવાસા ગામ ખાતે કર્યું હતું આભાર વોલીબોલ ટુર્નામેન્ટમાં સુરત તાપી નવસારી અને ભરૂચ જિલ્લા મળી કુલ ચોસઠ જેટલી રાજપૂત સમાજના યુવાનોની ટીમે ભાગ લીધો હતો જેમાં ફાઈનલ મેચ ઉમરાછી અને સેવણી વચ્ચે રમાઈ હતી જેમાં સેવણીની ટીમ ફાઈનલ વિજેતા બની હતી વિજેતા તેમજ રનર્સ અપ ટીમને યુવા સંગઠનના સભ્યો દ્વારા રોકડ પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવી હતી સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે બાડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠનની સમગ્ર ટીમે તનતોડ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો રિપોર્ટર પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી